નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. સૌપ્રથમ તો મિત્રો આપ સૌને રામ રામ. મિત્રો, આજે આપણે ટોપ પાંચ સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ સમાચારની મિત્રો વાત કરું તો રાશન કાર્ડ ધારકો માટે એક નિયમ આવી ગયો છે અને એક યોજના પણ મિત્રો આવી ગઈ છે. એક જૂન બે હજાર પચીસથી દર મહિને એક હજાર રૂપિયાની સહાય જે છે હવે આપણને રાશન કાર્ડ ધારકોને જોવા એના ખાતાની અંદર મિત્રો મળશે. પાત્રિકા કોણ છે, આનું પાત્રતા કોણ છે, આપણે એની વાત કરીએ મિત્રો. કોને કોને આ હજાર રૂપિયો મળશે? તો જેની આવક, વર્ષની આવક મિત્રો બે લાખ કરતાં ઓછી હોય એ લોકોને મિત્રો, આ રાશન કાર્ડ ધારકો જે છે એ લોકોને ખાતાની અંદર મિત્રો આપણને એક હજાર રૂપિયા જે છે એ જોવા મળશે. ખેડૂતો માટે અમુક સહાય છે, અમુક યોજનાઓ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ત્રણ લાખ રૂપિયા સુધીની લોન જે છે એ હવે આપણને ચાર ટકા વ્યાજે આપણને મળશે. ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો ટ્રેક્ટર સબસિડરી યોજના છે, જેમાં પિસ્તાલીસ હજાર રૂપિયા અથવા ચાલીસ ટકા સબસિડરી જે છે એ હવે આપણને ખેડૂતોને મળવાની છે. ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો મોબાઈલ સહાયની યોજના ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જ્યાં છ હજાર રૂપિયા સુધીની સહાય હવે આપણને મળશે. એટલે કે ધારો કે મિત્રો તમને મોબાઈલ લેવો હોય, બાર હજાર રૂપિયાનો મોબાઈલ હોય તો છ હજાર રૂપિયા હવે મિત્રો સરકાર જે છે એ હવે ભોગવવા માટે પૂરેપૂરી તૈયાર છે. પીએમ કિસાન માનધન યોજનામાં અઢારથી ને ચાલીસ વર્ષના ખેડૂત હોય તેને છ હજાર રૂપિયાની માસિક પેન્શન હવે આપણને મળશે. હવે આપણે મેઇન મુદ્દાની વાત કરીએ, મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો નવા નિયમો અમુક આવી ગયા છે જે આપણને એક જૂનથી જોવા મળશે. LPG સિલિન્ડર ભાવમાં સૌથી પહેલાં તો આપણને ઘટાડો જોવા મળેલો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં આપણને સત્તર રૂપિયાનો મિત્રો ઘટાડો થયો જોવા મળે છે મિત્રો. હવે ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો આધારના મિત્રો નવા નિયમો છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ખાનગી કંપનીઓએ આધાર વેરિફિકેશન કરવું ખૂબ જ જરૂરી છે અને જો તમારી પાસે આધાર કાર્ડ છે અને તમારે કાંઈ પણ ફેરફાર કરવા છે તો છેલ્લી તારીખની મિત્રો આવી ગઈ છે, ચૌદ જૂન સુધીની છેલ્લી તારીખ છે. ત્યારબાદ તમને પચાસ કે સો રૂપિયાની ફી જે છે એ હવે ચૂકવવી પડશે જો તમારે આધાર કાર્ડની અંદર મિત્રો કાંઈ પણ ફેરફાર કરવા હોય તો. ત્યારબાદ મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો હવામાન ઉપર આગાહી છે. જી હવામાન ઉપર મિત્રો આગાહી છે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં આજે મિત્રો ભારે વરસાદની શક્યતા છે. પાંચથી ને નવ જૂન દરમિયાન આપણને અંધારિયો વરસાદ જે છે એ હવે આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળી શકે છે. વીજળીના કડાકા સાથે ભારે વરસાદની આગાહી આપણને આવનારા દિવસોની અંદર ગુજરાતમાં મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ગુજરાત સરકારના નિર્ણય છે કે નર્મદા પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી પાણીની ફાળવણી થશે. આયુષ્માન કાર્ડ ઉપર દસ લાખ સુધીની કેન્સલેશન સારવાર મિત્રો ચાર પોઈન્ટ બે લાખ કર્મચારીઓ અને બે પોઈન્ટ બે લાખ પેન્શન ધારકોને મિત્રો લાભ જે છે એ હવે મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર મહિલાઓ માટે છે કે મધ્યપ્રદેશના લાડલી બહેન યોજનામાં પાંચ વર્ષમાં મિત્રો ત્રણ હજાર રૂપિયા માસિકની સહાય છે. પાંચ હજાર રૂપિયા માસિક સહાય આપણને મહિલાઓને હવે પાંચ વર્ષ સુધી આપણને આ મધ્યપ્રદેશના રાજ્યમાં આવવાની છે. તો ગુજરાતની અંદર પણ શું આવી મહિલાઓ માટે મિત્રો આ યોજના આવી જોઈએ કે ના આવી જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજના આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો. ના મિત્રો, આવા જ સમાચાર રોજ આપણને તમારા મોબાઈલમાં સૌથી પહેલાં જોતા હોય તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો.